અમે આ ગઢવી આની જ્ઞાતિ છે જ નહીં. તમે જોજો, વચમાં વીડિયો ફરે છે, શિવ પણ અમારું નામ બોલે છે, રામ પણ અમારું નામ બોલે છે, સંતો મંતો પણ અમારું નામ બોલે છે. બ્રાહ્મણ, ક્ષત્રિય, શૂદ્ર અને વૈશ્ય, આમાં બધી જ્ઞાતિ આવી જાય. અમારી ગઢવી, અમારી ચાર જ્ઞાતિ અલગ છે: યક્ષ, ગંધર્વ, કિન્નર અને ચારણ. કિન્નર ઓળખો ને? અમે ચારણ. યક્ષ, ગંધર્વ એટલે દેવભાઈ નાચતા ને ગાતા ઈ. પછી કંઈ ખોટું બોલ્યા છે, દેવોએ કાઢ્યા, આવ્યા નીચે, અમે પોતે જ ગંધર્વ એટલે આ કલાકાર. ગંધર્વ કોણ છે? અહીંયાથી કંઈ ખોટું ગાઈ નાખ્યું ને આવ્યા. હવે અહીંયા પબ્લિકને ગાવા દીધી, માગો માફી. તો ગંધર્વ જાય છે ત્યાં આ દીકરા હવે નથી ભગવાન રાખતા અને તમે રાખતા. ગંધર્વો ટૂંપા ખાય છે અમારા દીકરા. હવે ચેલું પાતાળ છે, અહીંયા કોઈ હશે નહીં ને, પાતાળમાં વહી જાય આપણે બધા ભેગા થઈને. આ ત્રિકમને એવું લેતા ખોદ નાખી. વાહ. સૌથી વધુ વધુ મહેનત હોય આ સ્ટેજમાંથી સાહેબ આ લોકોની છે. સૌથી વધુ મહેનત, સૌથી ઓછા પૈસા આમના છે. શું કરવા? આ લોકોની એકતા નથી. બાકી આ લોકો એકવાર એકતા કરે કે અમારે કોઈ કલાકારમાં નહીં વગાડી સાહેબ, કલાકાર રોવે આમની ભાઈ, આને વિના અમારો હાલે જ નહીં. પણ એકતા નથી આનું છે બેટા. તો મરો, જાઓ જાઓ, એકતા નહીં કરવાની બેટા, કે આપણે બે ભૂખા મરી જઈશું. હે, આ બધું કરે સાહેબ વધારે, હું નહીં વધારું. આ વધારે અહીં અમારો ભાવ ઘટી જાય પછી. અમે કલાકાર એમને પૈસા દેવા ગમે જ નહીં કોઈને. અમને કોઈક ઉડાડવા આપે ને, અમે જો કલાકાર જ્યારે પૈસા ઉડાડતા હોય અમારા હોય જ નહીં, કોકના જોઈએ નહીં આમ ઉડાડતા તો અમારો જીવ પર કોકને અમે શું ઉડાડી? અમે કોકને અમે ઉડાડી તો નહીં, અમારા તો લઈ અમે ઉપાડી જ લઈ કોકનું, એમ ખબર પડી જાય અમને. ભગવાને કીધું પોઠિયાને કે નીચે જા મારા હાવજ, અને કહેતો આય કે ત્રણ વાર ના એક વાર ખાય. પોઠિયો નીચે આવ્યો, ભૂલી ગયો બિચારો હોય કે ત્રણ વાર ખાય એક વાર નાય, એટલે આપણે ત્રણ વાર ખાઈશી એક વાર નહીં છી. પણ કદાચ પોઠિયો સાચું બોલ્યો હોત કે ત્રણ વાર ના એક વાર ખાય તો દુનિયાની હાલત થાશું, ખાવાનું હોત જ નહીં, કોઈ નાવાનું જ હોત. કોઈ મહેમાન આવે, આવો નહીં લો, હું નહીં નાયો, નહીં તારી માના આમ છે, પહેલી વાર આવ્યો છું, નાવું પડશે, લાવો ડોલ લાવો, અપસરનું માથે પાણી, હા બાથરૂમ પાણી જ ભર્યું બધું, હાલો ખાવ એમને, હાલો નાવા, આખું વેકરિયા ભરે હમ. અને કેવડું મોટું વેકરિયા પરિવાર, એ તો હું એ વિચાર કરું છું, આટલું બધું મોટું પરિવાર છે, તમે આવો 50 વર્ષ ભેગા રહેશો ને તો એક તાલુકો બનશે વેકરિયા, 100 વર્ષ ભેગા રહેશો તો એક જિલ્લો બનશે વેકરિયા, અને 200 વર્ષ ભેગા રહેશો ને તો એક રાજ્ય બનશે વેકરિયા રાજ્ય, અને 400 વર્ષ ભેગા રહેશો તો એક દેશ બનશે વેકરિયા દેશ, અને 800 વર્ષ ભેગા રહેશો એ હવે તમે નક્કી કરી લેજો, મને ખબર નથી શું બનશે, આયા સુધી મને ખબર દેશ સુધી.
હે હે પાણી છે, વિચાર કરો છે. હાલો નાવા તો હાલો નાવા. હા, પછી સુખી માણસ પાસે જાજુ પાણી તેનું મોટું નામ હોય. સુખી માણસ હોય ને, અમારા ભાઈ હસમુખભાઈ જેવા સુખી માણસ હોય તો એની પાસે જાજુ પાણી તો એનું એવું નામ હોય કે ભાઈ હસમુખભાઈની વાત નો થાય, હા જે હોમણ નવરાય પછી એકલો નાય છે, નાય નાખી જાજા પાણી હોય ને એવું હોય બધું. હું હમણાં મને એક ફોન મને કે ભાઈ ઉદઘાટન કરવાનું છે, તમારે આવવાનું છે, ધારાસભ્ય નથી આવ્યા. મેં કીધું શીનું છે? કે શમશાનનું. હાલો જો શમશાનનું ઉદઘાટન, દેગામ દેગામ જો રિબિન કાપી ખડાક દે દેગામની શમશાનની કાપી ગાય ગા અત્યારે ઘેરે. મહિના પછી ફોન કર્યો મેં, તમારા ગામમાં કેવું ચાલે છે? કે હકુભા તમારા હાથ બહુ સારા છે. કીધું કેમ? કે અહીંયા લાઈન લાગી છે, એકને બાળો તો બીજો મળે ને ત્રીજાને બાળો ચોથો મળે. કે કીધું અમે ગઢવી છીએ, અમારા હાથમાં બળકત હોય, અમારા હાથે હારા ઉદઘાટન કરાવો, કપડીના કરાવો, મંદિરના કરાવો, ગામના કરાવો, શમશાનના હોય તમારા બાપ ગામ ખાઈ જઈશું આગા. શું વાત કરો? ના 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 ના, હા તું છેલ્લે લેવાનું કંઈ નહીં. હા નક્કી કર્યું મેં. એટલે અમારા હાથે હારા કામ કરવા, અમે અદ્ભુત છીએ. કારણ કે એક ભાઈ મને કે હકુભા તમારા દાદાએ તમારા બાપાએ જમીન વેચી શું લેવા નાખી? એ હારી ખબર ન પડી. એ મારો જન્મ થયો ને હું બહુ કારો હતો, ઘોડિયામાં હતો તો આમ કારા કારા હાથ હથેળીઓ મારા બાપુ મારી પાડી ગયા ઘોડિયામાં, આ હથેળીઓ. મારા બાપુને વિચાર આવ્યો કે 700 વીઘા જમીન આ હાથમાં આપીને કરતા વેચી નાખવી હારી. વેચી નાખી કે આ શું કરશે, વેચી નાખી. બેઠા છે. એક સાહેબ રિટાયર થયા, શિક્ષક. સાહેબને વિચાર આવ્યો કે મેં ના કોઈ તમાકુ ખાધી, ના કોઈ બીડી પીધી, મેં જીવનમાં કોઈ જલસા ન કર્યા. આવો સાહેબને વિચાર આવ્યો, શિક્ષકને. શિક્ષક ત્યાં ગયા. હા, સાહેબને વિચાર આવ્યો, આવે વિચાર આવ્યો ભાઈ. સાહેબને આવો વિચાર આવ્યો કે મેં બીડી ન પીધી, તમાકુ ન ખાધી, જીવનમાં મેં કોઈ જલસા કર્યા નહીં, હવે કોઈ મને ઓળખતું નથી, હું તો રિટાયર થઈ ગયો, હવે ક્યાં મને કોઈ ઓળખવાનું છે, હવે મારી બધી ઈચ્છાઓ પૂરી કરું. સાહેબ જ્યાં દુકાને કે 2 રૂપિયાની બીડી આપો. ઓલો છોકરો કહે સાહેબ તમે આ ક્યાંથી? કે તું કોણ? કે હું છગન, તમારા ભેગો નવમામાં ભણતો. સાહેબ અહીંયાથી ભાગ્યા ઘરી જાય, મારા દીકરા આપણને ઓળખે છે. જ્યાં બીજી દુકાને કે 2 રૂપિયાની તમાકુ આપો. ઓલો છોકરો કહે સાહેબ તમે આ ક્યાંથી? કે તું કોણ? કે હું મગન, તમારા ભેગો 12મામાં ભણતો. સાહેબ અહીંયાથી ભાગ્યા, હજી મારા દીકરા ઓળખે છે. છેલ્લે સાહેબ મરી ગયા. મરી ગયા એટલે ઉપર ગયા. તો ભગવાને કીધું કે સાહેબ તમારું પુણ્ય બહુ સારું છે, તમને 15 મિનિટનું સ્વર્ગ આપવાનું છે, તમારી કોઈ છેલ્લી ઈચ્છા ખરી? સાહેબને એમ થયું કે અહીંયા ક્યાં મને કોઈ ઓળખવાનું છે, અહીંયા તો હું જલસા કરી લઉં. સાહેબ કે ભગવાન મેં એવું સાંભળ્યું છે કે અહીંયા અપસરા હોય. ભગવાન કે અપસરા હોય, બસ મારે અપસરા જોવી છે. ભગવાન કે જાઓ સાહેબ લઈ જાઓ સ્વર્ગમાં, અપસરા બતાવો. સાહેબ આવ્યા સ્વર્ગમાં, ઉપરથી ખર કરતી અપસરા ઉતરી આવીને કે સાહેબ તમે અહીંયા ક્યાંથી? સાહેબ કે તું કોણ? કે હું કાંતા, તમારા ભેગી ત્રીજા ભણતી ગઈ. અમુક માણસ ઉપર જાય તો સાદી મળતી. અપસરા અહીંયા પછી કાંતા સાહેબ અહીંયા ત્રીજા બાદ ભણી છે, અપસરા થઈ ગઈ. અપસરા થવું હોય તો ત્રીજું ભણવું પડે.
હો, દુઃખની વાત છે પણ કરવી પડશે. હા, એક મારો માલધારી શિક્ષક થઈ ગયો. સાહેબની વાતો કરી કરી મજા આવે, સાહેબ રાજી થાય. માલધારી મારો શિક્ષક થઈ ગયો. આખું વર્ષ છોકરાને એક જ વિષયમાંથી શીખડાયું, પશુ વિશે. બીજી વાત ન કરી મારા દીકરાએ. પશુ ભેંસ કાળી હોય છે, ભેંસને બે શિંગડા હોય છે, ભેંસ દૂધ આપે છે, બસ આટલું સાહેબે શીખડાયું. બીજું સાહેબે કંઈ શીખડાયું હતું છોકરાને? તો બીજા સાહેબ પરીક્ષા લેવા માટે આવ્યો, પૂછ્યું કે છગન ઊભો થા બેટા, હાલો ફટાફટ આપણા પ્રાણી વિશે બે શબ્દ બોલો. છગન કે આપણું પ્રાણી ભેંસ છે, ભેંસ કાળી હોય છે, ભેંસને બે શિંગડા હોય છે, ભેંસ દૂધ આપે છે. વાહ બેટા વાહ, મારા હાવજ બે જાય. મગન તું ઊભો થા, આપણી શાળા વિશે બે શબ્દ બોલ. મગન કે આપણી શાળા સુંદર છે, આપણી શાળાને બાર એક ભેંસ ઊભી હોય છે, ભેંસ કાળી હોય છે, ભેંસને બે શિંગડા હોય છે, ભેંસ દૂધ આપે છે. સાહેબ કે બે જા હારા, એકને એક વાત કરે ડફોડ, બે જા. માધવ તું ઊભો તમારા દીકરા, આપણા વડાપ્રધાન વિશે બે શબ્દ બોલ. માધવ કે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે, એ ભેંસનું દૂધ ખાય છે, ભેંસ કાળી હોય છે, ભેંસને બે શિંગડા હોય છે, ભેંસ દૂધ આપે છે. અને સાહેબ ત્યાંથી કંટાળીને ગાડી લઈને ભાગ્યા બિચારા. તો બહાર જઈને સાહેબ સીધા ભેંસ ભટકાણા. સાહેબ એ જ્યાં કોમામાં. મહિના પછી સાહેબ ભાનમાં સાહેબને કોઈ પૂછ્યું કે સાહેબ શું થયું? કે ભેંસ ભટકાણી, ભેંસ કાળી હોય તારી માં, ભેંસને બે શિંગડા હોય છે. સાહેબને ચાલુ કર્યા. આ દુનિયા અદભુત છે. હા, ખબર પડી. હમણાં હું જતો તો કંઈક મહેસાણા બાજુ, એક ભાઈ હાથમાં ફોન લઈને રાતે ઉભેલો, આમ ગાડી ઉભી રાખી મારી. કીધું બોલો, એની થોડીક જીભ ચલાતી હતી. મને કે ફોનમાં હું વાત કરી કે મેં તું કઈ કીધું તારો ફોન છે, હું શું લેવા કરું? કે મારા બાપ એકવાર વાત કરી કે તું કેમ ન કરતો? કીધું કે હું કરું છું ને કે તો મૂકી દેશી. કે કીધું કેમ મૂકી દેશી? કે મારું નામ છે મૂકો. મને કે કોણ બોલો? મેં મૂકો તો મૂકી દે મારા દીકરા. કીધું ન બોલાય મૂકો, બોલાય મૂકી દે તારા બાપ. એક ભાઈ મને કીધું, મને કે ગુબા આપણે અહીંથી ફોન અમેરિકા કરી છે. મેં કીધું હા, ઠેઠ અમેરિકા અહીંથી ફોન સંભળાય છે, વચમાં દોડ્યું તું ક્યાંય છે ને સંભળાય છે કેવી રીતે? મેં કીધું હું બોલ્યો તને સંભળાય છે? કે આ બધું વચમાં દોડ્યું છે એમાં તારા બાપુ અહીંયા સંભળાય. કીધું દોડે જરૂર છે, વગર દોડે સંભળાય દુનિયા બધું. અદભુત છે સાહેબ. આનંદ કરો, બાકી કશું છે નહીં. છે કઈ? વાહ, હા, પડ્યું છે અહીંયા પડ્યું છે. વાહ વાહ, આનંદની વાત છે. આનંદ કરો, બાકી કશું છે નહીં.
બેનો બેઠો છે, એક વાત કરી દઉં. હું આ જોક્સ બધી જગ્યાએ કહું છું. બેનો બેઠો એટલે ખાસ, અને આપણા માટે પણ ખાસ મેસેજ છે. લગભગ 1000 વખત આ જોક કીધું છે મેં, અને આ જોક્સ હતી મારી આપબીતી છે. મારા નવા નવા લગ્ન થયા, મારો 1200 રૂપિયા પગાર હતો, એમાં મારી નોકરી વહી ગઈ. પછી હું રોડમાંથી આવી ગયો સીધો ગાયે ગા. મારા શાળાનો ફોન આવ્યો કે જીજી બહુ બીમાર છે. જીજી એટલે મારા સસરા, અમે સસરાને જીજી કહી. જીજી બહુ બીમાર છે, જો દીકરીને બાપનું મોઢું જોવું હકુભા, તાત્કાલ લઈને આવી જાઓ. મારી પાસે પૈસા હતા નહીં, મેં 800 રૂપિયા ઉછીના લીધા. મેં કીધું દીકરીને બાપનું મોઢું દેખાડું સીધું. મેં દીકરી લઈને હું ગયો ઠેઠ જામનગર. જીજી હુતેલા બે બાંધીને હલે ચલે. દીકરી કે જીજી, આંખો ખોલી, મારા સીધા 800 રૂપિયા ગયા, જીજી હાજર થઈ ગયા. હું પાછો આવતો રહ્યો. અઠવાડિયા પછી પાછો ફોન આવ્યો, કદાચ તમે આવો તો જીજીને કાઢી જવા પડે, છેલ્લી વાર જો દીકરીને બાપનું મોઢું જોવું હકુભા, તાત્કાલિક આવી જાઓ. મેં બીજી વાર રૂપિયા 800 ઓછીના લીધા. હું જ્યો, જીજી હોતેલા હો બે બાત ને હલે ચલે, જાણે મરી ગયેલી ઘો પડ્યું. એમની દીકરી કે જીજી, આંખો ખોલી, 800 ને 800 મારું 1600 રૂપિયાનું બૂચ વાગ્યું, જીજી હાજર થઈ ગયા. હું પાછો આવતો રહ્યો. એક મહિના પછી છેલ્લો ફોન આવ્યો. આ છેલ્લો ફોન હતો કે જીજીના મોઢામાં તુલસીના પાન નાખી દીધા છે, જીજુ દસમા દ્વાર વહી ગયો છે, કદાચ હકાભા તમે આવો તો જીજીને કાઢી જવા પડે, છેલ્લી વાર જો દીકરીને બાપનું મોઢું જોવે તાત્કાલિક આવી જાઓ. મેં ત્રીજી વાર રૂપિયા 800 ઓછના લીધા. હું જો જીજી હોતેલા બે બાન થઈને હલે ચલે. મેં દીકરી કે જીજી, આંખું ખોલીને મારું મગજ્યું. મેં જીજી તમે નહીં મરો, હું ભાડા ખર્ચીને મરી જઈશ. આજ મરો કાલ મરો, મરી જાઓ. મરી ગયા, મરી જાઓ. મને યાદ છે, મેં કીધું તરત જીજી મરી ગયા. પણ મુદ્દો શું હતો, મેં પહેલી વાર એક દીકરીની તાકાત તેથી જોઈ. બાપને ત્રણ વખત જીવતો કર્યો. મરી ગયા પછી કોઈ બાપને જીવતો કરે ને દુનિયામાં તો એક જ પાત્ર છે, માત્ર ને માત્ર દીકરી જે મરી ગયા પછી બાપને જીવતો કરી શકે. 500 ગૌ માથે દીકરી હોય ને ખબર પડે મારો બાપ બીમાર છે, બધા કામ મૂકીને આવે એવું પાત્ર હોય તો માત્ર ને માત્ર દીકરી. બાપની આંખમાંથી બે આહુડા પડે જેની છાતી થડકો લઈ જાય એવું પાત્ર હોય તો માત્ર ને માત્ર દીકરી. 20 વર્ષે બે થાપા મારી લગ્ન કરીને ઘરની બહાર નીકળે, તમારા ઘરમાં અંધારું થતું એવું લાગે. સાચા જો એવું પાત્ર હોય તો માત્ર ને માત્ર દીકરી. આના મને અનુભવ છે, મારી બે દીકરી છે, મને રોજ ફોન કરે છે, પપ્પા પહોંચી ગયા, ગાડી ધીમી હાંકજો, વહેલા હારું હોઈ જાયજો. આ મારી દીકરી મારી ચિંતા કરે છે, રોજ ફોન આવે છે. પછી મારા દીકરાનો ફોન આવે છે, પપ્પા શું લેતા આવજો, મેં શું ખટારો? અરે હરા ખોર, તારા બાપને ખટારામાં ઘાલી દેવો તારે દુઃખની વાત છે, પણ મારે કરવી પડશે. આવો મારા છોકરો ખટારો માંગે ભાઈ ગયો. હવે હું હે ને મને 52 વર્ષથી હું ખટારા જેવો થતો હતો ધીમે ધીમે. વ્હીલ બધા હલવા માંડ્યા, પૂરું થઈ ગયું. હે હા, એલિમેન્ટ વહી ગયું, બેલેન્સિંગ વહી ગયું સાહેબ. 52 વર્ષ થાય ને વયું જાય બધું બેલેન્સિંગ.
દુઃખની વાત છે. હા, પણ તોય હું કોઈને ખબર ન પડે તો કે હું આ કાળું બાળું કરીને તરત નીકળી જાઉં આમ ટટા, ખબર પડે કે આ ઘેડો થઈ ગયો એટલે પબ્લિક કાઢી મૂકે, ભાઈ ગાય ડોહાય ડોહો નથી થવું, જીવવું છે તો આમ જવાન થઈને જીવવું, જે થવું એ થાય. આ બધા ને ઉતારો ખરે, હા મસ્તી કરો, ઉતારો હો ને, હા આમ ચાલુ એમ ને, હા વાહ વેકરિયા હો ને, તો નથી વેકરિયા તો કાંકરિયા ચતરોલા વાવા વિચાર. હમણાં મારો મિત્ર રહેશે કાકા આપણે મણિનગરમાં, રાકેશ, એને ઘરે કીધું હું જઈ આવું, આંટો મારી આવું. એને ઘરે ગયો પણ એને એ લોકોને બધાને છોકરાને બધાને જવું હતું બહાર કાંકરિયા, ઓલો સિંહ ને વાંદરા ને હાથી ને જ્ઞાન ને આવું બધું જોવા. હું જો એટલે આખો પ્રોગ્રામનું કેન્સલ થયો છોકરાનો. અને હક્કા આવી જાય, હક્કા આવ્યા, બધી ચા પાણી પાયા અમને, પણ છોકરા રહોડામાં રાડ્યું પાડે, મમ્મી હાલો કાંકરિયા વાંદરા જોવા જવું છે, મમ્મી હાલો કાંકરિયા વાંદરા જોવા જવું છે. પછી મમ્મીએ કીધું કે બેટા હકાભા આવ્યા તમારે વાંદરા જોવા જવું છે. મેં ન જાય, હું આવી ગયો છું, કીધું વાંદરા જોવા તો ન જઈશ, કીધું હું ખુદ આવી ગયો. દુઃખની વાત છે, કરવું પડશે જીવનમાં. પણ આપ ભાગવતી ખોડિયાર માના ઉપાસક છો આપ બહુ, અને માની કૃપા છે તમારી માતાજી ખોડિયારની. હું ચારણ છું, અમારી દીકરી છે ખોડિયાર. હું ભાગ્યશાળી એટલા માટે છું, આટલી બધી માતાજી અમારા ચારણમાં અવતાર લીધા છે, બહુ નસીબવાળો છું. અમે તો આ રસ્તો ભૂલ્યા છીએ ભાઈ, ને કે અમે જે બોલી સાચું પડે. અમે માતાજીના નિયમમાં થયેલા હોત ને, આટલી માતાજી થઈ નવ લક્ષી અમારામાં કેવા પવિત્ર ખોડિયાર છે, ક્યાંક અમે ભૂલ કરી ગયા ને કે અમે બોલીને એ શબ્દ સાચા પડે, પણ સમય બદલાણો. માતાજી બધી માતાજી અમારામાં જન્મ લીધો, કુળદેવી બીજાની, અમારે એકે કુળદેવી નથી, ખાલી અમે જન્મ લીધો અમારા. એ ખોડિયાર એકાદ બે લાઈનમાં યાદ કરું કે તાતણિયાને તીરે ને માટલ ને મંદિરે હો રમવા આવી, સંગ બે નળીઓ લઈ આવી. ઘુઘરિયારી વેલું ને મખમલ કેરા માફા માફા, ઘુઘરિયારી વેલું ને મખમલ કેરા માફા હો, મોતી ચડિયા મોરલિયા ને આંબેરણની આભા. ઈ રૂમ ઝુમતા ગોરીડા માયમરા પરથી લાવી હો, ખોડલ રમવા આવી, સંગ બે નળીઓ લઈ આવી. જય ખોડિયાર, જય ખોડિયાર.
આવડ જોગણ બીજ ગેલ ને મિત્તલ જોગણ માડી, આવડ જોગણ બીજ ગેલ ને મિત્તલ જોગણ માડી હો, પારસ મળશે દેવી પ્રગટ હાથે માં મળવાળી. નવહર તેને જારી તું ગીરના ગોહરવારી હો, ખોડલ રમવા આવી સંગ બે નળીઓ લઈ આવી. હા સુખભાઈ, ઈ તાતણિયા ને તીરે ને વાટલ ને મંદિરે હો, ખોડલ રમવા આવી સંગ બે નળીઓ લઈ આવી. આઈ તમારું થાય આગમન ઉજળા દિવસો આવે, દિવસો આવે. આઈ તમારું થાય આગમન ઉજળા દિવસો આવે હો, માયગા સુખ મળે માનવને આપ કવિ ગુણ ગાવે. ઈ નવહર તેને જારી માંગીરના ગોહર વાળી હો, ખોડલ રમવા આવી સંગ બે નળીઓ લઈ આવી. અને થોડી વાર માટે ભેરવી તરફ જોઉં. મારી ભેરવી તમે હવે ઉઠતા નહીં, ઘડી થોડી વાર બેહી રહો, કોઈ ઉઠતા નહીં. ભેરવી વસ્તુ છે ઉઠાય નહીં, ઉઠો ને એટલે આપણે ઉઠી જઈએ, ઉઠતા નહીં. એ ખતરનાક વસ્તુ છે. મને હે ને મેં કોઈ દી ભેરવી કર્યું નથી, હું જે કહું છું ને મજા આવશે તમને. થોડી વાર આમ લાગશે પણ ધીમે ધીમે મજા આવવા માંડશે. 15 મિનિટની માથું કૂટશે આ ભેરવીમાં. હસમુખભાઈ બે જાઓ, હસમુખભાઈ બે જાઓ, ભેરવી થાય. વાહ સાઉન્ડ. કે મારી જનને હૈયામાં પોઢનતા પોઢનતા પીધો કસુંબીનો રંગ, હે માની ધોરા ધાવણ કેરી ધારાય ધારાય ડોયડો કસુંબીનો રંગ. ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. મારી જનની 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 નાયામાં પોઢનતા પોઢનતા પીધો કસુંબીનો રંગ. હે માના ધોરા ધાવણ કેરી ધારાય ધારાય ડોયડો કસુંબીનો રંગ. ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ.
મારી આકાશ પાતાળ ધુંધરી અમર નાગ સોનાર રૂપાઈ નમે, દિગપાળ દિગંબર આઠ હે ડુંગર સાત હે સાયર તણ સમય, નવ લખ અને નવ ચોહટ નારી હાથ પસારી તે ભરે, રાઈ રવેચી મોહ માને કડ પ્રવેશી ઈશ્વરે. હે મા હે મા ચંદ ચંદ બાહુતન યોગ નિંદ્ર ભૈરવી ભુજંગ કેશ કુંડલાઈ કંઠલા મનોહરે મનોહરે, નિકંદ કામ ક્રોધ દૈત્ય અસુરકાલ મર્દને નમસ્તુ માત હિંગળાજ નિર્મળા નિરંજની. રક્ત સિંહ યાસની સાવધાન શંકરે, કુઠાર ખડા પ્રદાન કરદલન મહેશ્વરે. એક સમય તમારો એવો આવે કે તમે 32 ભાતના ભોજન જમતા હોય. એક સમય તમારો એવો આવે કે તમારે ટાઢો ટુકડો ન હોય. એક સમય એવો આવે કે તમે મોટી ગાડીમાં ફરતા હોય. એક સમય એવો આવે કે તમારે હાલીને જવું પડે. તમારો કવિ લખે શું કે કોઈ દિન હાથી ને કોઈ દિન ઘોડા, કોઈ દિન પેદલ ચલના છે, કોઈ દિન હાથી ને કોઈ દિન ઘોડા, કોઈ દિન પેદલ ચલના જી. વાહ વાહ રે વાહ વાહ રે મોજ ફકીરા જી, વાહ વાહ રે મોજ ફકીરા જી. એ કોઈ દિન માવન, કોઈ દિન મિશ્રી, કોઈ દિન ટાટા ટુકડા દે, કોઈ દિન માવન, કોઈ દિન મિશ્રી, કોઈ દિન ટાટા ટુકડા જી. વાહ વાહ રે વાહ વાહ રે મોજ ફકીરા જી, વાહ વાહ રે મોજ ફકીરા જી. હા હા હા. એ હેલો મારું સાંભળો ને રણુજાના રાજા, રાજા. એ હેલો મારું સાંભળો ને રણુજાના રાજા, હુકમ કરો તો ફીર જાતરાયો તાય. મારો હેલો સાંભળો રે, હેલો સાંભળો રે, હેલો સાંભળો.
એ વાણીઓ ને વાણિયાને જાતરાએ જા, એ વાણીઓ ને વાણિયાને જાતરાએ જાય, માલ ભારીને જોડ પાછળ પાછળ જાય. મારો હેલો સાંભળો રે હેલો, સાંભળો રે હેલો, સાંભળો. હા હા. એ પગડી સંભાળ જટે, પગડી સંભાળ તો, પગડી સંભાળ જટે, પગડી સંભાળ તું. વાહેગુરુ સતનામ ગુરુ સાહેબ ગુરુ સતનામ ગુરુ, વાહેગુરુ સતનામ ગુરુ સાહેબ ગુરુ સતનામ ગુરુ. ઊંચા ઊંચા ડુંગરા ને વચમાં છે તો, ઊંચા ઊંચા ડુંગરા ને વચમાં છે તોર, વાણિયાને મારી અને માલ લઈ ગયા ચોર. મારો હેલો સાંભળો રે હેલો, સાંભળો રે હેલો, સાંભળો. હા. मैं प्रेम का प्याला पी आया, मैं प्रेम का प्याला पी आया, एक पल में सदिया जी आया। मैं पी आया, मैं पी आया, मैं पी आया, मैं पी आया, प्रेम का प्याला पी आया, पल में सदिया जी आया। ઊભી ઊભી આપણા કરે છે પુકાર, ઊભી ઊભી આપણા કરે છે પુકાર. ઝુકતે રમતા પીરજીને કાને જોઈ અવાજ. મારો હેલો સાંભળો રે હેલો, સાંભળો રે હેલો, સાંભળો હેલો, સાંભળો. કડહત પામું મંદિર માને આયો ને ઉપવાસ કે મોકલ આવો ને, આવો ને.
એ મોગલ રમવા નિસડાને જોડે છે શણગાર કે મોગલ આવો ને. ધડ ધીંગાણે જના માતા મહાણે એના પાળિયા થઈને પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવો, નથી થાવો. દળ ધીંગાણે જના માતા મહાણે એના પાળિયા થઈને પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવો. કોઈ દિન હાથ ને કોઈ દિન ઘોડા કોઈ દિન પેદલ ચલના જીવા મારે મોજ ફકીરા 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 જીવા મારે મોજ મોજ ફકીરા. આપ સૌએ સાંભળ્યા બદલ આભાર. અહીંથી વેકરિયા પરિવારને હું અદ્ભુત શુભેચ્છા આપું છું કે દિવસે દિવસે તમારી તરક્કી થાય, પ્રગતિ થાય અને આપ આવવાના સ્નેહ મિલન આનાથી વધારે સારા કરો એવા ગઢવી તરીકે આપને શુભેચ્છા આપું છું. જય માતાજી, જય મોગલ. ભૂલ ચૂક ક્ષમા. જય માતાજી. ભૂલ ચૂક ક્ષમા.